નમસ્કાર, Vijapur Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં એપોલો હોસ્પિટલ અને સંત શ્રી રોહિદાસ સેવા સમાજ ગાંધીનગરના સહયોગથી માજી સંસદ સભ્ય શ્રી સ્વર્ગસ્થ હીરાલાલ રણછોડદાસ પરમારની ચોથી પુણ્યતિથિ નિમિત્તે નિઃશુલ્ક હૃદયરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. સંત શ્રી રોહિદાસજી સ્મૃતિ મંદિર અને સેવા સંકુલ, સેક્ટર 6, ગાંધીનગર ખાતે યોજાયેલ સેવા કેમ્પમાં હૃદયનો cardiogram, diabetes test, blood pressure, દર્દીનું વજન, ઊંચાઈ અને નિષ્ણાત ડૉક્ટરો દ્વારા ફ્રી કન્સલ્ટેશન કરાવી 115 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. 9મી મે 2024ના રોજ યોજાયેલા આ નિદાન કેમ્પની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સ્વર્ગસ્થ હીરાલાલ પરમારના ફોટાને ફુલહાર અર્પણ કરી અને દીપ પ્રાગટ્ય કરી શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં રોહિદાસ સેવા સમાજના પ્રમુખશ્રી, હોદ્દેદારો, કારોબારી સભ્યશ્રીઓ, સમાજના આગેવાનો તેમજ સ્વર્ગસ્થ હીરાલાલના પુત્ર શ્રી સુરેશભાઈ પરમાર પરિવાર સહિત હાજર રહ્યા હતા.
સુરેશકુમાર હીરાલાલ પરમાર. આજ તારીખ 9/5/2024ના દિવસે મારા પિતાશ્રીની ચોથી પુણ્યતિથિ નિમિત્તે અમે એક મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં સમાજના બહોળા વર્ગે ભાગ લીધો અને દરેકના અમે કેટલાક માપદંડો પ્રમાણે એમનું શારીરિક તપાસણી કરવામાં આજે આવી.